નમસ્કાર મિત્રો, હું હિતેશ જાસોલિયા. આપણે ટેકાવાળી આ સિવિલ હોસ્પિટલ તો જોઈ હતી, હવે આ થીગડાવાળી સિવિલ હોસ્પિટલ જુઓ, જે આપણે 3 જુલાઈએ, એટલે કે 3 જુલાઈએ Surat સ્માર્ટ સિટી Surat માં જે સિવિલ હોસ્પિટલ તમને બતાવી હતી કે જે ટેકામાં રાખી અને જે છત ટેકા ઉપર ઊભી રાખી હતી, જે સિવિલ હોસ્પિટલે 3 તારીખે આપણે વિડીયો બનાવી અને જે તે અધિકારીઓને જાણ કરી હતી આપણે કે આ હોસ્પિટલ ક્યારે પણ પડી શકે છે, જેથી કરીને તત્કાલિક જે કાંઈ આયોજન કરવું પડે એ કરો. અને કાયદા કથા ટીમ વતી 11 તારીખે Legal Notice કલેક્ટર, મુખ્યમંત્રી, સિવિલ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને આપી હતી. નોટિસ મોકલી હતી ને સિવિલ ડિપાર્ટમેન્ટ, મુખ્યમંત્રી, કલેક્ટરશ્રીને, કમિશનર, એસએમસી કમિશનરશ્રીને, તો આ એમનું પરિણામ અત્યારે કામકાજ ચાલુ કરી દીધું, પણ થીગડાવાળું હજુ પણ અમે સંતોષ નથી અને આ જનતા હજુ સંતોષ નથી. હવે તમને હું આગળ બતાવું, ચલો.
આ બેટ.
જે આપ જોઈ શકો છો, આજે તમને કાટકાઈ ગયેલા સળિયા બતાવ્યા હતા. સિવિલ હોસ્પિટલ ક્યારે પણ પડી શકે છે એવી પરિસ્થિતિમાં ઊભી છે, ત્યારે આ રિપેરિંગ કામ ચાલુ છે. આ રિપેરિંગ કામ કરી અને અધિકારીઓ પોતાને એવું માની રહ્યા છે, અધિકારીઓ પોતાને એવું માની રહ્યા છે કે અમે કામ કરી રહ્યા છીએ, પણ જે Building વર્ષો જૂનું, એટલે કે આદિકાળમાં Building બનેલું હોય અને એ બિલ્ડિંગની સમય મર્યાદા પૂરી થઈ હોય ત્યારે આ સિવિલ હોસ્પિટલ કેમ નવી ન બનાવી શકે, કેમ Building નવી ન બનાવી શકે? આ Surat ની જનતાને ક્યાંક ને ક્યાંક અન્યાય કરી રહ્યા છે જે આ અધિકારીઓના પાપે. જે આપ સિવિલ હોસ્પિટલની હાલત જોઈ શકો છો. આ બધી તમે ક્યાંક ને ક્યાંક થીગડા મારી શકો, ક્યાંક ને ક્યાંક સરિયા હોય એને બંધ કરી શકો પ્લાસ્ટર મારીને, પણ આ જે હાલ પડતર હાલતમાં, એટલે કે જે ગમે ત્યારે પડી શકે છે દિવાલના પોપડાઓ, આનું તમે શું કરશો? જે અધિકારીઓ, જે કામચોર અધિકારીઓને આ સવાલ છે.
જો આ થીગડા માર્યા, જે આ સોનાના રત્નો એટલે કે સળિયા હોય ને એને સંતાડી દેવામાં આવ્યા છે. પણ આ Building ની હાલત હજુ જે પડતર એટલે ખંડેર જેવી છે, એ ખંડેર જેવી જ હાલત છે. આ સોનાના સળિયા એટલે કે સડી ગયેલા સળિયાને સંતાડવાથી અધિકારીઓનું પાપ છુપાવવાનું નથી. આ જ્યારે પણ આ Building પડશે અને મારા Surat ના નાગરિક અને ગુજરાતનો નાગરિક કે ભારત દેશનો નાગરિક કોઈ પણ અહીંયા સારવાર લેતો હશે અને કોઈ પણને ગંભીર બીમારી અથવા તો અકસ્માત દુર્ઘટનામાં કંઈ પણ થશે તો કલેક્ટરશ્રી અને એસએમસી કમિશનરશ્રી આપ આરોપી છો. આ કાયદા કથાના ટીમના પડઘા છે જે તમામ રિપેરિંગ કામ ચાલુ કરી દીધું છે. હાલ પૂરતું વ્યવસ્થાના ભાગરૂપે હાલ આ રિપેરિંગ કામ ચાલુ છે. આપ જોઈ શકો છો કે જે સળિયા પણ બતાય છે, જે સળિયામાં જે સડી ગયેલા સળિયા અમારા 3 તારીખના એપિસોડમાં કાયદા કથામાં આપને બતાવ્યું હતું કે આ ગમે ત્યારે નીચે આવી શકે છે. તો આમાં આ વાટા પ્લાસ્ટર કરી અને આ પ્લાસ્ટર કરી રહ્યા છે અને સળિયાને સંતાડી રહ્યા છે. જોયું, તમામ માળમાં આ રિપેરિંગ કામ ચાલુ થઈ ગયું અને ઘણી જગ્યાએ કામ પૂરું કરી દીધું છે. પણ અમે આનાથી સંતોષ નથી. જેમ ગુજરાતના વશિષ્ઠ એટલે કે અધિકારીઓ જે કાંઈ સિવિલમાં લાગતા હોય એ તાબડતોડ મહેનત કરી રહ્યા છે અને રવિવારના રજાના દિવસે પણ ગાંધીનગરથી આવી અને અહીંયા પીઆઈયુ મિટિંગ કરી ગયા છે. એ મિટિંગના આધારે એવું કહેવામાં આવે છે જાહેર અખબારના માધ્યમથી કે 2 મહિનામાં આ વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા ખાલી કરી અને અન્ય જગ્યાએ શિફ્ટ કરી દેવામાં આવશે. પરંતુ 2 મહિના પહેલા કોઈ પણ અરજદારને એટલે કે કોઈ પણ દર્દીઓને, સગા સંબંધીઓને કોઈ પણને કંઈ થશે તો આ જવાબદાર હાલ પણ કલેક્ટર છે અને એસએમસી કમિશનર પણ છે. આ સિવિલ હોસ્પિટલને રિનોવેશનના નામે કઈ રીતે અધિકારીઓ પાપ છુપાવી રહ્યા છે જે આપ જોઈ શકો છો. આ પાપ જો આ રિપેરિંગ, આવું દરેક માળ પર રિપેરિંગ કામ ચાલુ છે. Building ક્યાં આવે બતાવી.